Deesa માં 26 વર્ષ જૂના રાજીવ ગાંધી કોમ્પ્લેક્સના પાયા હચમચાયા, વેપારીઓ ભયભીત.
હા, આ શોપિંગ નગરપાલિકાનું છે ને તે પડવા થયું છે.
વેપારી મથક ડીસાના ફુવારા સર્કલ નજીક આવેલું 26 વર્ષ જૂનું રાજીવ ગાંધી શોપિંગ સેન્ટર હાલ અત્યંત ભયજનક સ્થિતિમાં છે, જેના કારણે અહીંના આશરે 200 જેટલા દુકાનદારોમાં ભારે ભયનો માહોલ છવાયો છે. વેપારીઓ દ્વારા નગરપાલિકા તંત્રને વારંવાર રજૂઆતો કરવા છતાંય કોઈ જ નક્કર કાર્યવાહી ન થતાં તંત્ર સામે ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે. જો આ શોપિંગ સેન્ટર જમીન દોસ્ત થાય તો ડીસાના ફટાકડા કાંડ જેવી જ નવી હોનારતનો સામનો કરવો પડી શકે છે અને તેનો સંપૂર્ણ દોષ નિષ્ક્રિય તંત્રને માથે રહેશે તેવી ભીતિ સેવાઈ રહી છે. ડીસા નગરપાલિકા દ્વારા 1999માં શહેરી ધંધા રોજગાર વધારવાના ઉમદા ઉદ્દેશ્યથી શહેરના મુખ્ય રાજમાર્ગ ફુવારા સર્કલ પર તત્કાલીન કોંગ્રેસના નગરપાલિકા પ્રમુખ વિપુલભાઈ શાહના નેતૃત્વમાં રાજીવ ગાંધી કોમ્પ્લેક્સ સરકારી જમીન પર અંદાજિત 200 દુકાનો, પાર્કિંગ, શૌચાલય અને પુસ્તકાલય જેવી સુવિધાઓ સાથે ઊભું કરાયું હતું. પૂર્વ પાલિકા પ્રમુખ વિપુલભાઈ શાહે આક્ષેપો કર્યા હતા કે શોપિંગનો ઉદ્દેશ્ય રોજગારી વધારવાનો હતો, જો કે પાલિકામાં ભાજપ હાલ સત્તામાં છે અને શોપિંગનું નામ રાજીવ ગાંધી છે, એટલે આજે રાજકીય જુસ્સે તેની અવગણના થઈ રહી છે. નિર્દોષ વેપારીઓ દંડાઈ રહ્યા છે અને તેમની વાત કોઈ સાંભળતું નથી. બીજી તરફ અહીં ભોય તળિયે વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થાના અભાવે માત્ર 26 વર્ષમાં શોપિંગના પાયા હચમચી ગયા છે, પોપડા પડવા માંડ્યા છે અને મોટી તિરાડો પડી ગઈ છે. ડીસા નગરપાલિકા અને સ્થાનિક તંત્ર માટે હવે સમય આવી ગયો છે કે તેઓ આ ગંભીર બાબતે તાત્કાલિક પ્રતિસાદ આપે અને નહીં તો આ શોપિંગ સેન્ટર એક મોટી દુર્ઘટનાનું કેન્દ્ર બની શકે છે.
હા, આ શોપિંગ નગરપાલિકાનું છે ને તે પડવા થયું છે, હવે પડવાની હાલતમાં જ છે. તો એને રિપેરિંગ કહો તો આપો, ન કહો તો નવું બનાવી આપો.
કેટલા સમયથી તમે અહીંયા દુકાન ચલાવી રહ્યા છો?
સાફ સફાઈ કશું નહીં. જુઓ, ફોટા પાડી પાડીને આપો, અંદર ગંદી અને લુખા તત્વો વધી ગયા છે અને વહેલાસર જતું રહેવું.
રિપેરિંગ થતું નથી શોપિંગ?
હા, રિપેરિંગ નહીં થતું.
તમારી શું માંગ છે?
કહો તો નવું બનાવી આલે અમને, ન કે રિપેરિંગ કરી આપે.
શું નામ તમારું?
વેરશીભાઈ નાઈ.